ભારતની માટીનો કણે કણ પવિત્ર છે કે જ્યાં ભગવાન રામ અને કૃષ્ણ નાચ્યા, હજારો ઋષિમુનિઓએ જ્ઞાનની ધારા વહાવી, સેંકડો સંતો ભક્તોએ પ્રેમ અને ભક્તિ દ્વારા અનેક જ્ઞાનના દીવડા પ્રગટાવ્યા. ભક્તિ, ત્યાગ અને પવિત્રતાની આધારશિલા ઉપર ફૂલેલા ફાલેલા સનાતન ધર્મમાં એક એક સદ્ગુણના માટે પોતાનું સર્વસ્વ અર્પણ કરનાર મહાન સંતોના દર્શન થાય છે. આ સંતો ભક્તોના ચરિત્રો એ જ આપણો ઇતિહાસ. એવા જ પરમ સંત ગરીબદાસને આજે આપણે વંદન કરીએ. સંત ગરીબદાસનો જન્મ રોહતક પંથકના છુડાની ગામે પિતા ચૌધરી બલરામ ધનખડ અને માતા રાનીબાઈના ઘેર ઈસવીસન 1717 સંમત 1774ના વૈશાખ માસની પૂનમના દિવસે થયો હતો. પિતા બલરામ ધનખડનું મૂળ ગામ તો કરોથા હતું, પણ વ્યવસાય માટે પોતાના સસરાના ગામ છુડાનીમાં રહેતા હતા. યુવાન વયે સંત ગરીબદાસના વિવાહ સુશીલ અને સંસ્કારી એવા દેવીબાઈ સાથે થયા. સંસારમાં તેમને ચાર પુત્રો જેતરામ, તુરતીરામ, અંગદેરામ અને આસારામ અને બે પુત્રી દિલકૌર અને જ્ઞાનકૌર નામે સંતાનો હતા. સંત ગરીબદાસની ઉંમર જ્યારે 12 વર્ષની હતી એ વખતે ભેંસો ચરાવવા સીમમાં ગયા હતા, ત્યાં તેમને સંત કબીરના દર્શન થયા. એક લોકવાયકા મુજબ સંત ગરીબદાસને સ્વપ્નમાં સંત કબીર સાહેબે દર્શન આપ્યા અને એ જ ક્ષણે તેમણે સંત કબીરને ગુરુ તરીકે હૃદયમાં સ્થાન આપ્યું. આમ બાળપણથી જ ઈશ્વર ભક્તિ પ્રત્યે લગ્ની લાગી. એક વખત સંત ગરીબદાસની ભક્તિની કીર્તિ સાંભળી મુગલ સમ્રાટ મોહમ્મદ શાહ રંગીલાએ પોતાને આશીર્વાદ દેવા માટે સંત ગરીબદાસને દિલ્હી બોલાવ્યા. સંત ગરીબદાસે બાદશાહની સામે ત્રણ શરતો રાખી. એક, સંપૂર્ણ રાજ્યમાં ગૌવધ બંધ કરો અને બીજા ધર્મના માણસો ઉપર અત્યાચાર બંધ કરો, ખેડૂતોના અન્ન ઉપર કરવેરો બંધ કરો અને દુષ્કાળગ્રસ્ત વિસ્તારોને લગાનમાં છૂટ આપો. સંત ગરીબદાસની ત્રણેય વાતો બાદશાહે માન્ય રાખી એટલે આશીર્વાદ આપ્યા. જો કોઈ માને શબ્દ હમારા, રાજ કરે કાબુલ કંધારા. પરંતુ કટ્ટરવાદીઓએ એનો વિરોધ કર્યો એટલે બાદશાહને ત્રણેય વાતો ન માનવાની ફરજ પાડી અને સંત ગરીબદાસને બંદી બનાવવાનું ષડયંત્ર રચ્યું, પણ સંત ગરીબદાસને એ વાતની ખબર પડી જતા પોતાના શિષ્યો અને સેવકો સાથે દિલ્હી છોડી અને નીકળી ગયા અને શ્રાપ આપ્યો કે દિલ્હી મંડલ પાપકી ભૂમા ધરતી નાલ જલાવું શુભા. એટલે કે દિલ્હી પાપની ધરતી બની ગઈ છે અને અહીંયા શત્રુઓના ઘોડાની ખરીઓની ધૂળ ઉડીને જ રહેશે. અને એ શ્રાપના કારણે બીજા જ વર્ષે નાદિર શાહે દિલ્હી ઉપર આક્રમણ કર્યું. સંત ગરીબદાસ કહે છે, ગરીબ ગાડી બાહો ધર રહો, ખેતી કરો ખુશહાલ સાઈ, સર પર રખીએ તો સહી ભક્તિ હરલાલ. દાસ ગરીબા કહે દરવેશા, રોટી બાંટો સદા હંમેશા. સંત ગરીબદાસ એક સાત વારીમાં કહે છે, સાતો બાર સમૂલ બખાનો, પહર ઘડી પટ જ્યોતિષ જાનો, ઈતવાર અંતર નહીં કોઈ, લગી ચાચરી પદમે સોઈ. રવિવારનો દિવસ ત્યારે જ શુભ અને મંગલકારી થાય છે જ્યારે જીવની વૃત્તિ ચાંચરી મુદ્રા દ્વારા સત્ય પદમાં લાગી રહે. સોમ મંગલ કરો દિન રાતી, દૂર કરો ન દિલકી કાતી. સોમવારના દિવસે દિવસ રાત સચેત રહીને પોતાના અમૂલક શ્વાસોની સંભાળ રાખો. મંગલ મન કી માલા ફેરો, 14 કાટી જીત જગમે ઝેરો. મંગળવારના દિવસે માનસિક જાપ કરો, એટલે કે શબ્દનો સુરતા સાથે અભ્યાસ કરતા કરતા શ્વાસરૂપી માળા ફેરવો. માનસિક માળા જપવાથી જ યમરાજના 14 કરોડ યમદૂત પર વિજય પામીને પરમ પદની પ્રાપ્તિ થાય છે. બુધ બિનાની વિદ્યા દીજે, સતસુકુત નિજ સુમરણ કીજે. બુધવારના દિવસે સત સ્વરૂપનું ઈશ્વરનું સ્મરણ કરીને બ્રહ્મ વિદ્યાની માંગણી કરો. બૃહસ્પતિ ભ્યાસ ભયે વૈરાગા, તાતે મન રાતે અનુરાગા. જે મનુષ્ય ગુરુવારના દિવસે વૈરાગ્ય સહિત શ્વાસ દ્વારા સુરતા શબ્દનો અભ્યાસ કરે છે તેનું મન પરબ્રહ્મ પ્રભુના પ્રેમમાં મગ્ન રહે છે. શનિચર શ્વાસા માહી સમોયા, જબ હમ મક્રતાર મગજ હોયા. સંત ગરીબદાસ સદગુરુદેવ કહે છે કે શનિવારના દિવસે મેં સુરતાને શબ્દ સાથે મિલાવીને શ્વાસ દ્વારા જ્યારે ધ્યાન ધર્યું ત્યારે મેં મક્રતાર માર્ગને જોયો. એક બીજા પદમાં સંત ગરીબદાસ કહે છે, અમર કરું સતલોક પાઢાવું, તાતે બંદી છોડ કહાવું. હમ હી સતપુરુષ દરવાની, મેટો ઉત્પત્તિ આવા જાની. જો કોઈ કહા હમરા માને, સાર શબ્દ કો નિશ્ચય આને. હમ હી શબ્દ શબ્દ કી ખાની, હમ અવિગત પ્રવાની. હમરે અનહદ બાજે બાજે, હમરે કિયે સભે કુછ સાજે. હમ હી ગરજે હમ હી બરસે, હમ હી કુલફ જડે હમ નિરખે.
હમ હી સરાફ જોહરી કહિયા, હમરે હાથ લેખન સબ બહિયા. યહ સબ ખેલ હમારે કિયે, હમસે મિલે જો નિશ્ચય જીએ. હમ હી અદલી જિંદા જોગી, હમ હી અમી મહારસ ભોગી. હમરા ભેદ ન જાને કોઈ, હમ હી સત્ય શબ્દ નિર્મોહી. એસા અદલી દીપ હમારા, કોટી વૈકુંઠ રૂપ કી લારા. શંખ પદમ એક ફની પર સાજે, જહાં અદલી સત્ય કબીર બિરાજે. જહાં કોટિક વિષ્ણુ ખડે કર જોડી, કોટિક શંભો માયા મોરે. જહાં શંખો બ્રહ્મ વેદ ઉચારી, કોટિ કનૈયા રાસ વિચારી. હમ હે અમર અચલ અનરાગી, શબ્દ મહલ મેં તારી લાગી. દાસ ગરીબ હુકમ કા હેલા, હમ અવિગત અદલી કા ચેલા. સંત ગરીબદાસે હિંખર બોધ નામના ગ્રંથમાં 24,000 સાખી અને પદોની રચનાઓ આપી છે. એમ કહેવાય છે કે એમણે પણ સંત કબીરની જેમ જ બીજક નામના ગ્રંથની રચના આપી છે. ગરીબ ગ્રંથના રચયિતા અને અનેક માર્ગ ભૂલેલા માનવોને સતનો માર્ગ દેખાડનાર સંત ગરીબદાસે ઈસવીસન 1778માં મહાપ્રયાણ કર્યું અને સતમાં સમાઈ ગયા. આજે આપણે મહાન સંત ગરીબદાસને ભાવથી વંદન કરીએ.